તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે સૌથી મહત્વપૂર્ણ સમાચાર અને ગંભીર સમાચાર અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે કે સૌથી મોટા સમાચાર, પીએમ નરેન્દ્ર મોદીએ નાયબ મુખ્યમંત્રી અજિત પવારના નિધન પર દુઃખ વ્યક્ત કર્યું છે. સૌથી મોટા સમાચાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવારના નિધન પર શોક વ્યક્ત કર્યું છે અને પીએમએ ટ્વીટ કરીને આ દુઃખ વ્યક્ત કર્યું છે. શ્રી અજિત પવારજી લોકોના નેતા હતા, જેમનો પાયાના સ્તરથી સાથે મજબૂત સંબંધ રહ્યો છે. તેમનું અકાળ અવસાન ખૂબ જ આઘાતજનક અને દુઃખદ છે. તેમના પરિવાર અને અસંખ્ય પ્રશંસકો પ્રત્યે સંવેદના અને ઓમ શાંતિ. આ સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે એક્સ પર પોસ્ટ લખીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અજીતદાદા પવારને શોક સંવેદના સાથે તેમના પરિવારને પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ કરીને ગહેરો શોક વ્યક્ત કર્યું છે. તો ખૂબ જ દુઃખદ ઘટના છે આ, જ્યારે પ્લેન ક્રેશની અંદર તો આ એક મોટા સમાચાર છે જે પ્લેન ક્રેશની અંદર જ્યારે એનસીપી પાર્ટીના મુખિયા અને મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી અજીત દાદા પવારનું પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું છે, નિધન થયું છે. આ સાથે તમામ રાજનેતાઓએ વારાફરતી પોસ્ટ કરીને એક્સ પર સંવેદનાઓ વ્યક્ત કરી છે. તમામ લોકો અત્યારે તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિઓ મોકલી રહ્યા છે. આ સાથે જ ગહેરા શોક સંદેશની અંદર લોકો પોતાના એક્સ હેન્ડલ ઉપર રાજનેતાઓ તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, તેમના પરિવારને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, સંવેદનાઓ વ્યક્ત કરી રહ્યા છે, દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. એક દુઃખદ ઘટના જે મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી અજીતદાદા પવારનું પ્લેન ક્રેશમાં સવારે નિધન થયું છે.
તો આપને જણાવી દઈએ કે જ્યારે આ દુઃખદ ઘટના ઉપર ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદે પણ ગહેરી તો આપને જણાવી દઈએ કે આ જે ઘટના છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. એનસીપી પાર્ટીના જે મુખિયા અજીતદાદા પવાર જે બારામતી જઈ રહ્યા હતા, બારામતી તે સભા સંબોધવા જઈ રહ્યા હતા, તે દરમિયાન આ પ્લેન ક્રેશ થયું છે. રનવે ઉપર જ્યારે લેન્ડિંગ સમયે આ પ્લેન ક્રેશ થયું હતું તેની અંદર પાંચ લોકો પણ સવાર હતા, સાથે તેમના સુરક્ષા કર્મીઓ પણ હતા. પ્લેન ક્રેશની અંદર જ્યારે પાયલટ પણ સામેલ હતા અને સાથે અજીતદાદા પવાર પણ હતા. અને આ એક ગંભીર અને દુઃખદ ઘટના છે અને આ તમામની અત્યારે હાલ તો આપ જે અત્યારે હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો તે આપને સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. આ જે દ્રશ્યો છે તે સીધા બારામતીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં પ્લેન ક્રેશ થયું હતું, વિમાન ક્રેશ થયું હતું. લેન્ડિંગ દરમિયાનના દ્રશ્યો છે. પોલીસ સુરક્ષા તમામ લોકો ત્યાં અત્યારે પહોંચી ગયા છે અને તપાસ ચાલુ કરી દીધી છે. સીધા દ્રશ્યો આપને જણાવી રહ્યા બતાવી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે અત્યારે હાલ રાજનીતિની અંદર તમામ જે મોટા નેતાઓ છે તે તમામ કાર્યકર્તાઓ છે તે બધાએ જ દુઃખ વ્યક્ત કર્યું છે અને આ પ્રકારની દુઃખદ ઘટના જે સામે આવી છે, ઓચિંતી ઘટના સામે
काय पाहिलं तुम्ही?
आम्ही बाहेरच काम करत होतो त्यावेळेस विमान आलं आणि एकदा फेरी घेतली, नंतर उतरायचं होतं पण ती वर असं चढलंच नाही त्या पट्टीवरती.
આવી છે.
आणि ज्यावेळेस स्फोट झाला त्यावेळेस ती दोन बॉडी अशा साईडला पडल्या.
हं.
तर त्या एक बॉडी अशी पूर्ण ही झाली होती आणि एका बॉडीचा तर चेहरा दिसत नव्हता, पूर्ण असं शरीर फुगलं होतं.
अ, तुम्ही हा अपघात पाहिला का डोळ्यांनी?
हा, डोळ्यांनी पाहिलं. आम्ही घराच्या पाठीमागच काम चाललं होतं आमचं.
अ, नेमकं काय घडलं त्यावेळी?
त्यावेळेस विमान गावाकडूनच येत होतं, असं खूप अंतरावर खाली होतं, वरती नव्हतंच ती.
बरं.
त्यांनी उतरायचा प्रयत्न केला पण ते दुसऱ्या फेरीला उतरायला गेल्यानंतर ती असं जाग्यावरच हे झालं, तिथं वर पट्टीवरती चढूच शकलं नाही.
अ, स्फोट खूप मोठा झाला का यावेळी?
खूप मोठा होता.
आणि नंतर अ, काय परिस्थिती झाली स्फोटानंतर या ठिकाणी?
स्फोट झाल्यानंतर आम्ही इथून पळालो, पाणी घेतलं, पण ते आमची सुद्धा शक्यता नव्हती ते असं हे करायची, पाणी वाचण्याची. आम्ही खूप घाबरलेलो. त्यावेळेस दोन्ही साईडला दोन बॉड्या पडल्या होत्या आणि ती पूर्ण एक बॉडी ना, चेहरा तर काही दिसत नव्हता, पण पूर्ण पांढरा शिपत माणूस आणि असे पूर्ण फुगलेली बॉडी होती. दोन बॉड्या साईडला.